Hello friends, good morning, જય માતાજી. સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો સવારના સાડા દસ થઈ ગયા છે અને મિતિક્ષા મારી જતી રહી છે સ્કૂલમાં અને આજ તો મારી રમે છે. તો જમવાનું મારું બની ગયું છે. આજે બહુ વહેલું બનાવી દીધું, કેમ કે પછી આસ્તુ જોડે બહુ ટાઈમ સેટ નહીં થતો. અત્યારે આસ્તુને બહુ રમવાનું જોવે છે. હવે હવે થોડી મોટી થઈ ગઈ એટલે એને આખું ઘર રમવાનું જોવે છે. તો એને પથારીમાં મૂકું તો પથારી પરથી નીચે પડી જાય છે, એટલે એને સાચવવી પડે છે મારે. તો ઘરમાં કોઈ હોય એટલી વાર હું જમવાનું બનાવી દઉં, કાં તો એ ઊંઘે તે ટાઈમે હું કામ કરી દઉં. તો હજુ કપડાં ધોવાના બાકી જ છે. હવે એને માલિશ કરી નવડાવી દઉં ને પછી સૂઈ જાય, પછી હું કપડાં ધોઈશ. તો છઠ્ઠો મહિનો એને બેસી ગયો છે. હવે એને થોડા થોડા હું ફ્રૂટ પણ આપું છું, બહુ વધારે નથી આપતી, બહુ ઓછી. હા, હે હે એને થોડી વાર તાપમાં લઈને બેઠી છું હું અને થોડી વાર એને સંતરું ખવડાવું. એને દાડમ બહુ ભાવે છે, દાડમ બહુ ખાય પણ વધારે નથી આપતી મેં, કેમ કે હજુ નાની છે એટલે. તો હમણાં થોડી વાર સંતરું ખવડાવું ને પછી એને માલિશ કરીને સુવડાવી દઉં. તો તમે બધા પણ વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. હમ આજ તો મેં મારું બહુ ભાવ્યું હે ને, સંતરું ભાવી ગયું હે. તો આસ્તુને મેં સંતરું ખવડાવી દીધું છે અને હવે થોડી વાર રહીને દસ મિનિટ પછી એને માલિશ કરું અને પછી નવડાવીને સુવડાવી દઉં. કે આસ્તુ આસ્તુ સૂઈ જાય તો મમ્મા કામ કરે ને. હે, એને તો હજુ ખાવું જ છે પણ વધારે નથી આપવું, વધારે નથી ખાવાનું. હવે કાલે ખાવું છે, ખાવું છે, ખાવું છે, ખાવું છે. તો આસ્તુ મારી આવી રીતે ચાલે છે. હવે ચાલે છે ને આસ્તુ, હવે ઘોડો બનીને ચાલે છે મારી આસ્તુ. હા ને, હા ને, કોણ દેખાય? આસ્તુ દેખાય. ચાલો હવે તાપ પણ લાગ્યો છે, હવે થોડી વાર અંદર જતા રહીએ. ગરમી ગરમી થઈ ગઈ. હમ તો બપોરના ત્રણ વાગી ગયા છે અને આજે મેં કપડાં ધોયા છે બે વાગે. મારા ઝાડુ આવ્યા હતા જમવા, તો જમીન પછી બેબીને જોતા હતા એટલી વાર મેં કપડાં ધોયા, કેમ કે બેબી હવે બિલકુલ પણ કામ નથી કરવા દેતી, એટલે બહુ ધ્યાન રાખવું પડે છે એને. તો આજે તો અચાનક મેં માલિશ કરીને એને પલંગ પર નાખી તો પલંગ પરથી ડાયરેક્ટ નીચે પડી ગઈ. એ તો સારું હતું કે એ નીચે ગાદલા હતા, બાકી મારી બેબીને કેટલું વાગી જત. તો હવે પછી કોઈ દિવસ એને એકલી મૂકીને કામ ના કરું, કામ બાકી રહે તો વાંધો નહીં, પણ આજે નીચે ગાદલા ના હોત તો બેબીને કેટલું વાગતું. અને પડી જાય એમ કરીને તો મેં આગળ તકિયા હું મૂકીને ગઈ હતી, ખાલી એને માલિશ કરીને પાણી ગરમ મૂકવા ગઈ હતી એને નાહવા માટે, એટલામાં તો એ નીચે પડી ગઈ. મારી ભૂલના લીધે મારી છોકરીને બહુ બધું વાગી જતું. નીચે સ્ટાઇલો છે પાછી, એટલે વધારે વાગતું બેબીને. તો હમણાં તો મેં એને ખોયામાં સુવડાવી છે અને હસબન્ડ પણ મારા જતા રહ્યા છે નોકરી પર પાછા, તો ખોયામાં પણ એને મેં ચેન મારીને જ સુવડાવું છું, કેમ કે એની બહાર નીકળવાની કોશિશ કરે પાછી, એટલે હવે બહુ ધ્યાન આપવું પડે મારે એને. મને પણ ઊંઘ આવી ગઈ હતી, પણ એને સુવડાવીને પછી મારું કામ બાકી હતું તે કરી દઉં એમ કરી શાક છોલી મૂકું છું. હવે સાંજે બનાવું કે આવતીકાલે બનાવું, પણ એકવાર છોલી મૂકું તો મને જ સારું પડે, એટલે હમણાં ફ્રી છું તો કરી દઉં થોડું. ઊંઘ તો મને પણ આવી જ ગઈ છે, પણ કંઈ નહીં આવે. રિક્ષા મારી આવી ગઈ છે, પણ એ નહીં ફોઈના ઘરે રમે છે, રેખા ફોઈના ઘરે. છોકરાની સાથે આખો દિવસ ક્યારે પતી જાય કંઈ ખબર નહીં પડતી. આજ તો નાની હતી ને તો મને વાંધો નહોતો આવતો કામ કરવામાં, પણ અત્યારે એવું છે કે હંમેશા પડવાની બીક લાગ્યા કરે. બહુ કાળજી રાખું તો આજે પડી જ ગઈ ઉપરથી.
તો આજે મારે જવાનું છે હોસ્પિટલ, કેમ કે મને માથું દુખે છે, એટલે મને લાગે છે કે મારા ચશ્માના નંબર વધી ગયા છે, એટલે કે આંખોના નંબર વધી ગયા છે. તો એકવાર મેં ચેકઅપ કરાવી આવું એટલે ખબર પડે. આમ તો મને માથું ચશ્માના લીધે જ દુખે છે, ચશ્મા ના પહેરું, મોબાઈલ જોઉં ને એટલે. અને મને એલર્જી છે આંખોમાં, ધૂળ કાં તો પવનમાં કશે જાઉં એટલે આંખોમાં એલર્જી છે. એટલે આજે બતાવી આવું. તો ઝાડુની મારી તો નોકરી છે, એટલે કે મારા હસબન્ડની નોકરી છે, તો એ ફ્રી નથી, પણ મારા બેનને કીધું છે કે આવજો સાંજે એવું, તો એમની જોડે જઈ આવીશ. કેમ કે ત્યાં પાછું આંખોમાં દવા નાખીને અડધો કલાક તો કંઈ સુવડાવી મૂકે છે, એટલે પછી આસ્તુ જોડે એકલું ના ફાવે, એટલે મારી બેન રમાડશે આસ્તુને, તેટલી વાર હું દવાખાને જઈ આવીશ. તો આ ભાજી મમ્મીએ મોકલાવી હતી ગામથી, સુવાની ભાજી, અને મારા હસબન્ડ પણ આજે લાયા છે. તો મેં મારા હસબન્ડને કીધું કે આજે હું બનાવું છું સુવાની ભાજી અને તમે તુવેર શાક લઈ આવો એવું. તો લેવા તો ગયા, પણ સુવાની ભાજી હો લઈને આવ્યા. મેં એમને એવું કીધું હતું કે મેં બનાવવાની છું, એવું નથી કીધું કે લઈ આવજો. તો પણ એ હંમેશા એવું જ કરે, મેં શું લેવા મોકલું ને શું લઈને આવે, એવું જ કરે. તો આજે પણ એવું જ કર્યું, ના પાડી હતી તોય લઈને આવ્યા. તો ચાલો હું શાક ફોલી લઉં ને ભાજી પણ સમારી લઉં, કેમ કે આજે બનાવું ના બનાવું સાંજે તો અમે નથી ખાતા ભાજી એવું. તો આવતીકાલ માટે જ હું સાફ કરી મૂકું, કેમ કે મારા હસબન્ડને ભાજીને એવું તેવું સાંજે નથી ફાવતું. પણ મારા હસબન્ડ હજુ પણ જેવા નાનપણમાં રહેતા હશે ને એવા જ રહે છે. કોઈ બી વસ્તુ જાતે કરવાની નહીં, કશું જ નહીં. હંમેશા એમના મમ્મીએ બહુ લાડથી મોટા કર્યા ને એટલે હજુ પણ એવા જ છે. તો ફ્રેન્ડ્સ, હું બનાવું છું રાતનું જમવાનું. તો આજે હું બનાવું છું દાળ ભાત અને બપોરની રોટલી છે, તો આજે દાળ ભાત જ બનાવી દઉં. તો ઠંડી લાગે છે એટલે મેં આજે જેકેટ પહેરી લીધું, કેમ કે પછી બીમાર પડી જવાય. તો અહીંયા મેં ભાત પણ મૂકી દીધો છે અને દાળ હું મૂકી દઉં.
જમવાનું મારું બની ગયું છે અને હજુ જમવાનો ટાઈમ નથી થયો, એટલે થોડી વાર અમે બેબી સાથે રમીએ. અને ઝાડુ પણ મારા આવી ગયા છે, બેબીને રમાડે છે, તો પછી થોડી વાર બેબીને રમાડીએ અને જમવાનો ટાઈમ થાય પછી જમી લઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. હવે મળીશું આવતા નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ.